આપણે હવે કેવું થઈ ગયું છે કે આ એક એક કડી જે તે સમયે લખાણી છે, ગોરધન કાકા, જે તે સમયે લખાણી હોય, પણ એ કડી આજના યુગમાં કેટલી કાયમ લાગે. આ વિજ્ઞાન હમણાં આવ્યું ને, દાખલા તરીકે કોઈ પણની લગ્નની કંકોત્રી હોય, ચાંદલાની કંકોત્રી આવે કે વાસ્તાની કંકોત્રી હોય, તો આપણે વોટ્સઅપમાં ઘા કરી દઈએ. વોટ્સઅપમાં ઘા કરીને પછી આપણે શું લખવું પડે નીચે કે આ કંકોત્રી મળી જાય એટલે ઓકે લખજો, એટલે ઓકે તડિંગનારાનું આવે, પણ આમ ફિલિંગનું આવે, ફીલ નો થાય. એ તો આજ મેસેજ આવ્યો હોય ક્યાંય તળી આવ્યો જાય, ભૂલાઈ જતું. તો આપણા બાપ દાદાની અહીંયા પદ્ધતિ શું કાંઈ લાગી કે આવી દિવાળી ઉપર કોઈના લગ્ન પ્રસંગ આવવાના હોય ને એટલે કુટુંબના 5 ભાઈઓમાંથી 3 ભાઈઓ હોય તો કંકોત્રી અલગ અલગ જગ્યાએ બાંટવા જાય. બાંટવા જાય ને મોસમનું ટાણું હોય, કોઈક બા બિચારી દાડિયાના રોટલા કરતી હોય, 15-20 દાડિયાના રોટલા કરતી હોય ને 11, 11:30 વાગે કોઈ આવે મહેમાન, એને ખાટલા પાથરી દે, પાથરણા પાથરી દે, તકિયા નાખી દે, પાણીના કળશા ભરી દે, ચા પાઈ દે, અને પછી દિવાલના ટેકે ઉબડક બેન કે બાપા શું આવવાનું થયું તું? તો કે ફલાણા ભાઈ નહીં, તો કે હા એના દીકરાના લગ્ન છે. અરે વાહ વાહ, બહુ સરસ કહેવાય, હજી તો એને હમણાં અમે પૌણાવા ગયા હતા ગાડા લઈ લઈને, એના દીકરા એટલા મોટા થઈ ગયા કે હા એની ઘેરે લગ્ન છે ને તમારે બધાયને આવવાનું છે, ભાઈએ કીધું છે કે બધાયને આવવાનું છે. તે બા શું કે, અરે બાપા આ 20 જણાનું ટોળું, એને ફળિયું હાવ મુઠ્ઠી જેટલું ક્યાં હાસવશો? પણ જે કંકોત્રી દેવા પ્રતિનિધિ તરીકે આવ્યો હોય ને એ એમ કે ઉતારા દેશુ ઓરડાને વાલા આવો ને, કાંઈ દેશુ મેડી ના મોલ વાલમ ઘેરે આવો ને. એટલે કહું આજની પેઢીઓને કે બાપ, આ તમે જે હિન્દી ફિલ્મ જોઈ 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 જોઈને તમે તમારું મગજ પતાવી નાખ્યું છે, એવા મારા યુવાનોને કહું કે દર શુક્રવારે તમે જે જોવો છો ને કે કયા પિક્ચરનું કયું ટ્રેલર આવ્યું છે, એ તમને માહિતી હશે, પણ કોઈ દી આપણને અંદરથી એવું ફિલિંગ આવ્યું કે મહારાણા પ્રતાપ જયંતિ ક્યારે છે, છત્રપતિ શિવાજી જયંતિ ક્યારે છે, હમીરસિંહ ગોહિલ જયંતિ ક્યારે છે, એ કોઈ દી આપણે હજી ન વિચાર્યું. એવા મિત્રોને ખાસ કહું કે આ તમે ફિલ્મ જોઈ જોઈને મગજ પતાવી નાખ્યા ને, પાછા સેડ સોંગ સાંભળે, સૈયારા તું તો બદલા નહીં હૈ, મૌસમ જરા સા રૂઠા હુઆ હૈ, સૈયારા તું તો બદલા નહીં હૈ, મૌસમ જરા સા રૂઠા હુઆ હૈ, હાય મેં મર હી જાઉં જો તુજકો ના પાઉં. તમે નહીં માનો ગોરધન કાકા, હું હિન્દી ફિલ્મના ગીત નો ગાતો, પણ આ બધા મારા વાહલાવ હાટું ગાવું પડે છે. લ્યો, હું કામ ગાવું પડે છે કે એને ખાલી એક વસ્તુ દેખાડવા કે ભાઈ તમે આમાં નહીં રહ્યો, આમાં આવો. હું કામ કે કાનદાસ બાપુથી લઈ, નારાયણ સ્વામીથી લઈ, દિવાળીબેન ભીલથી લઈ, હવે ચૌહાણથી લઈ, આ બધાએ કંઈક આપણી ધરોહરને હાંચવી રાખી છે અને શબ્દોને હાંચવી રાખ્યા. ફરીથી ઉજાગર કરો. આ તમે સૈયારામાં ને સૈયારામ મોટા થયા, અમે બધા હૈયારામ મોટા થયા. કાકા બાપાના ભાઈઓ બધા એમાં હૈયારામ મોટા થયા. પણ માફ કરજો, તમે સૈયારામાં ને સૈયારામાં પડ્યા રહ્યો તો એ હૈયારું વિખાઈ જાય. આ શારના સણતર ને બારના સણતર જે થયા છે ને એ વિખાઈ જાય. હમણાં એક દાદા મંદિરના ઓટલે ચાર દાદા મંદિરના ઓટલે બેઠેલા. જોજો વડીલો પાસેથી હું શીખવા જેવું છું. ચાર દાદા મંદિરના ઓટલે બેઠેલા ને તો એમાં એક દાદાને પસાર થવું. જે દાદા પસાર થતા હતા ને એ દાદાએ ચાર દાદાને કીધું કે હાલો હાલો ગામમાં પારાયણ બેઠી છે. હે એ ગામમાં પારાયણ બેઠી છે કે કેટલા દીથિયા બેઠી છે? કે બે દીથિયા બેઠી. કે બે દીથિયા બેઠી ને મને ખબર નહીં. હે રામભાઈ મને ખબર નહીં. ત્યાંથી ત્રીજા દાદા બોલ્યા, એ કે કથા બેઠી છે પણ હિન્દીમાં વાસે છે, આપણને ત્યાં કઈ સમજાય એવું કઈ છે નહીં. હે એ હિન્દીમાં વાસે ત્યાં કઈ સમજાય એવું છે નહીં. ત્યાંથી ચોથા દાદા બોલ્યા, કથા ભલે ને હિન્દીમાં હોય, ગુંદી ગાંઠિયા મોહનથાળ થોડો હિન્દીમાં હોય, એમાં તો માલ કાપી નાખવાનો જ હોય. બોલા ભૂખાઈ નો રે પાછા. શીખવાનું એની પાસેથી છે. કદાચ 5-15 દી હજી કહું ગામડે આવ્યો હોય તો એ વડીલો પાસેથી બેહવું, વડીલો પાસે બેહવું, એની પાસેથી શીખવું, એની પાસેથી જાણવું. આપણે 5-15 હજાર રૂપિયા વધારે રળી જાય તો આજની પેઢી એવું કે હું તમારો વાંક નથી કાઢતો, ખાલી આંખું ઉઘાડવાનું કામ કરવાનું. હું મારું કદાચ આ વર્ષ વધીને વરહદી હું બોલી શકાય, 1.5 વર્ષ બોલી શકાય, ન કરે નારાયણ નોય બોલી શકું ને વીએ જાઓ અને પડ્યું રહે ને કે મારી ઉપર પડ્યું ન રહે ને ભાઈ, જગ્યા પુરાઈ જાય. આ કેટલા hitesh antala આવ્યા હતા ને કેટલાય આવવાના છે ને કેટલાય બાકી છે ને કેટલાય શીખે છે અને કેટલાય વીએ ગયા. મારું કામ ખાલી એટલું છે કે તમને ખાલી કહેવાનું એટલું જ કે 500-1500 વર્ષ પહેલા જેણે માથા પાડીને ધડ લડાવ્યા ને એની ચેતના ક્યાંય દુખી ન થઈ, એનું મારે ને તમારે કામ કરવાનું. શું કામ કરવાનું છે કે આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ના થાય એનું ધ્યાન રાખવાનું. હવે તમને એ વિચાર આવશે કે આજની શું વળી કુટેવો છે, ઘણી બધી છે, મારી ઘેરે થતી હશે, તમારી ઘેરે થતી હશે, સમાજમાં થતી હશે, છતાંય કોઈ કાંઈ કહી નથી શકતું. અત્યારે છોકરો છોકરી જોવા જાય ને તારીખ નક્કી થઈ જાય ને સંબંધની તો કાપો કેક, લગ્નની તારીખ આવે કાપો કેક, લગ્ન થઈ જાય કાપો કેક, હો લગ્ન પછી મહિનો દી થાય કાપો કેક, વરહદી થાય એનિવર્સરી you know કાપો કેક, 2 વર્ષ થાય શ્રીમતનું મુહૂર્ત આવે કાપો કેક.
100 મહિના વરહદી પછી બાબો નાનો થાય, કાપો કેક. ઈ બાબો પાછો 100 મહિના નો થાય, કાપો કેક. પાછો ઓલો ભીંડો ને ગુવાર ને બટેટા ને એવું આમ સગડો લખે આમ, અને આમ ઊંધો હુવરાવ્યો હોય ભાઈને 6 મંથ. પણ વાહ બાપ વાહ, આ બધાને પૂછો તો ખરા, આમાં ઘણાને જન્મ તારીખ યાદ નથી. છઠ્ઠા મહિનાની પહેલી તારીખ આવે એટલે બધાના જન્મ એક આમટા બધાયના. એ તો જુઓ તમે, ભાવ છે, પ્રેમ છે, કરવું જોઈએ, ના નથી. ઈ બાબો પાછો વરહદી નો થાય, કાપો કેક. 2 વર્ષનો થાય, કાપો કેક. મને તો ઉપાધિ મળી થવા કે મારી ત્રીજી પેઢી આ આવા પરજા થાય કે બાપો મેરો છે કે કાપો કેક. બાપુજીની પેલી પુણ્યતિથિ છે, કાપો કેક. હરાતમાં 3-3 વર્ષે કેક ભેળવવાના થયા છે કે બાપુજીને સ્ટ્રોબેરી બહુ ભાવતી હોય, કે સ્ટ્રોબેરી વાળું ખવડાવશે આપણે, અમારો રામ ભલું કરે. બહાર નીકળી જાવ એવું હતું જ નહીં. જેનો જન્મદિવસ હોય અહીંયા ગામમાં જે રામજી મંદિરની ઠાકરની આરતી ઉતારતો હોય ત્યાં કાચો સીધો દેવા જવાની વ્યવસ્થા આપણી ત્યાં હતી. ગાયોને નીણ નાખવાની વ્યવસ્થા આપણી ત્યાં હતી. જેનો જન્મદિવસ હોય ને એને આંગળી પકડીને ક્યાંક ચબૂતરે લઈ જાવ, એને ચણી નાખતા શીખવાડો બાપ. આ ટ્રસ્ટોને બધાને શું કામ કામ કરવું પડે છે? આપણે મૂકી દીધું, નકર પેલા એટલા બધા ટ્રસ્ટો નહોતા. બેઠેલા બધાને કહો કદાચ 5 કરોડ કે 50 કરોડ વર્ષના રળતા હોય ને તે તમારી બુદ્ધિના રળો છો. બાકી એને જે ધક્કો મરવવાની વસ્તુ રહે ને આપણા મા બાપમાં, એને જે કીડિયારું પૂરી ગાયોને નીણ નાખી એના ભાગનું ખાઈએ છીએ, આપણા ભાગનું નથી ખાતા આપણે. અને 5-15 હજાર રળી જાય ને તોય પાછા શું કે ખબર, બા તમને ન ખબર પડે, રસીલા હામું બહુ ટક ટક નહીં કરવાનું હો. હા ભાઈ હા હશે, હાલો નહીં કરીએ બા, બીજું હું ન્યા જીવાય એટલું ક્યાં જીહે બા. તોય બિચારી આ બાને ધન્યવાદ દેવા પડે. મુઠ્ઠી જેટલું ફળ્યું છે નથી હાંસવી રાખ્યું. 5,000 15,000 રળી જાય તો કે બા દાદા તમને ન ખબર પડે. બા ને દાદા ભાઈ હું કામ ન ખબર પડે? એને ખબર પડે સર એટલે તને મોટો કર્યો, નકર નદીએ ના ગયો બડબડિયા ન બોલી જાત. ખેંચી લીધો તો દાદાએ કાટલો પકડીને. ગામમાં ખૂટિયા બાંધતા હતા તેથી બાએ કડીમાં નાખી દીધો તો, નકર સુંદાઈ ન ગયો હોત તું. હવે બધું કહેશો કે નથી ખબર પડતી. હું નથી ખબર પડતી, એને ખબર પડે એટલે આપણને નથી પડતી. આઠાનાની જે દાદાને ટપાલ વાંચતા નહોતી આવડતી, 50 પૈસાની દાદાને ટપાલ વાંચતા નહોતી આવડતી, ઈ દાદો એન્ડ્રોઈડ ફોન વાપરે છે. અરે આપણે ભણવા ગયા, શીખવા ગયા, લખવા ગયા, વાંચવા ગયા, તો એ આપણને કંઈક આવડ્યું, તો આને વગર જોઈએ આવડી ગયું. લ્યો તો તમારે એની પાસે શું શીખવાડવું? 8 વાગે આપણને એ નથી ખબર પડતી કે બાને દાદાને ફોન કરી દેવાય, ભાઈને ભાભીને ફોન કરી દેવાય, ફઈ ફુવાને ફોન કરી દેવાય, આપણને એ નથી ખબર પડતી. સામેવાળા ફોન કરે તો એ ખબર પડે. એ તો બા બિચારી એક રકાબીમાં દૂધ લે, એમાં રૂ લે, એને બેઠી બેઠી વાટું વણતી હોય, પછી દાદાને કહે, છોકરાને ફોન તો કરો, 8 વાગ્યા ઘેરે પહોંચ્યા કે નહીં? તો દાદો બિચારો ફોન કરે. હવે છોકરાના હાથમાં જ ફોન.
દાદા દાદા દાદા, મામીનો ફોન. દાદા, સીતારામ દાદા.
સીતારામ સીતારામ. રાડ્યું નાખમાં ગરમી બહુ છે.
સીતારામ.
સીતારામ સીતારામ. બોલ, શું કરત?
હું રમું છું દાદા.
હારું હારું હારું. દીદી ક્યાં?
દીદી બાજુવાળા અહીંયા બપોરે ગૌણી જમવા ગઈ હતી.
એ તો બેટા બપોરે જમવા ગઈ હતી, અત્યારે હાંજ પડી, અત્યારે ક્યાં?
એ પાછું બપોરનું વધેલું ખાવા ગઈ છે.
ઠેક, ને અહીંયા બાજુમાં જ મોટા થતા લાગો. તાર પપ્પો આવ્યો?
નહીં, એ નથી આવ્યા.
એને તો 6:30 વાગે ઓફિસ બંધ થઈ જાય છે ને, 8:30 વાગે કેમ મોડો પડે છે? બે બે કલાક. 6:45ના ગાળામાં આવી નથી ગયો ને? અહીંથી જે બોલો એની જવાબદારી મારી હો. તમે જે સમજો ને એની જવાબદારી તમારી. હા, પણ એટલું બાહેધરી આપું છું પટેલના દીકરા તરીકે, અહીંથી જેટલું બોલાય ને એટલું હળવું આવશે, હલકું નહીં આવે. શબ્દ શબ્દ વિચારીને કહીએ, શબ્દને હાથ ન પાઉં, એક શબ્દ ઔષધ કરે બીજો કરે ઘાવ.